વારંવાર ઘરમાં દુઃખ ઊભું થતું હોય, વારંવાર ઘરમાં સંકટ આવતું હોય, વારંવાર ઘરમાં બીમાર કોઈને કોઈ પડતું હોય, બીમારી રહેતી હોય, મુશ્કેલીઓ વારંવાર આવતી હોય, તમે એકમાંથી ઊભા થાવ એટલે બીજા દુઃખમાં અને બીજા દુઃખમાંથી ઊભા થાવ એટલે ત્રીજા દુઃખમાં, કંઈ ને કંઈ વિઘ્ન, સંકટ, મુશ્કેલી આવ્યા જ કરે છે. મિત્રો, આપણા ઘરમાં કદાચ વારંવાર આવું બધું બનતું હોય એટલે માણસ છેવટે કંટાળી જાય, હારી જાય અને ચારેય બાજુ નજર નાખે, પારકા તો પારકા પણ પોતાના સાથ ના આપતા હોય, સગાવાલા હોય, મિત્રો હોય, જે તમને ચારેય બાજુ નજર નાખો તો તમારા જેટલા સ્નેહીજનો હોય એ બધા દૂર જતા રહે અને તમારા દુઃખમાં કોઈ પણ ભાગ ન લે અને અચાનક જ બધા તમારાથી દૂર છેટા થઈ જાય. તમારે તમને જીવન જીવવું બહુ મુશ્કેલ બની જાય છે. કોઈ તમને છેડો જ ન દેખાય કે હવે શું કરવું, શું ન કરવું. તમારું મગજ જ કામ કરતું બંધ થઈ જાય. તમને કોઈ બોલાવે તો તમારા મગજમાં વિચારો જ એવા ચાલતા હોય કે હવે જીવીને શું કરવું? અને એવું એવું થાય ઘણી વખત કે તમારા પરિવારને તમે કઈ રીતે જીવાડશો ને કઈ રીતે એનું લાલન પોષણ કરશો. કદાચ આપણા સંતાનો આપણાથી નારાજ હોય, રિસાઈ ગયેલા હોય, માનતા ના હોય કે તમે આ કરો તો ના, પેલું કરો તો કે ના. પત્ની પણ ના માને, ભાઈ ના માને, કદાચ માતા પિતા પણ નારાજ હોય, ઘરમાં કુટુંબ નારાજ હોય, પરિવાર નારાજ હોય, કલેશ હોય, કંકાસ હોય, ઝઘડા હોય, ભાઈ ભાઈ ભાઈઓમાં ભાઈ, બહેનોમાં કાકા, કુટુંબમાં, પરિવારમાં બધાના મન મોકળા થઈ ગયા હોય, સંકોચાઈ ગયા હોય, સંપ ના રહ્યો હોય, એકબીજાના મન બોલાવવા ચાલવામાં તો ઠીક, પણ સાથે બેસવાના પણ તમારા સંયોગ ન બનતા હોય. આવા આવા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં ઘણા બધા પ્રશ્નો હોય અને આપણે સંક આપણે સંકટ કહીએ, મુશ્કેલી કહીએ અને આપણા ઘરનું દુઃખ કહીએ. જો કદાચ આપણો ભાઈ હોય, આપણો સ્નેહની સ્નેહી હોય, સગો હોય, એ સુખમાં ન આવે, કદાચ આપણા ઘરે પ્રસંગ હોય ને બોલાવવા ના આવે અને રિસાઈ જાય તો એ ભાઈ શું કામનો, એ મિત્ર શું કામનો, એ સગો શું કામનો, એ કુટુંબ શું કામનો? જે સારા પ્રસંગમાં કામ નથી આવતા એ લોકો દુઃખમાં શું કામ આવવાના? એને દુઃખ કહેવાય. મિત્રો, સ્વાગત કરું છું મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તમે બધા જ મિત્રો એમ ખેમ સર્વ કુશળ મંગળ રહો એવી ગુરુદેવને અને મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. તમે જીવનમાં સુખી થાવ, સુખી થવા માગતા હોવ અને વારંવાર તમારા ઘરમાં વિઘ્નો આવતા હોય, વારંવાર ઘરમાં બીમારી થતી હોય, વારંવાર ઘરમાં કાંઈ ને કાંઈ ખોટું અણધારી વિઘ્ન આવતું હોય, તમે ના ધારો છતાં પણ ઘરમાં દુઃખ આવી જાય અચાનક, તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, જ્યારે વારંવાર આપણા ઘરમાં દુઃખ આવે અને ચારેય બાજુ તમે જોઈએ એટલે કોઈ તમને દેખાય નહીં, પણ કહેવત છે ને કે જેનું કોઈ ના હોય એના ભગવાન હોય છે, જેનું કોઈ ના હોય એના આપણા કુળદેવી માં હોય છે. તો જ્યારે તમે બધા રસ્તાઓ બંધ થઈ જાય, તમારા જીવનના બધા રસ્તાઓ બંધ થઈ જાય, ત્યારે એક દરવાજો તો ભગવાન ખુલ્લો રાખે રાખે ને રાખે જ. તો સત્ય હકીકતની વાત છે કે જો તમે સારા કર્મ કર્યા હશે તો સો ટકા તમને સફળ થવાનો માર્ગ સામેથી મળશે મિત્રો. જેવા કર્મ એવા જેવા કર્મ એવા પ્રમાણે તમારા કર્મ અનુસાર ફળ ભગવાન આપે છે. કદાચ જો જીવનમાં જો તમે કોઈનું ભલું કર્યું હશે, કોઈનું સારું કર્યું હશે અને ક્યારેય કોઈનું જીવનમાં કોઈનો બગાડ કે ભજવાડ નહીં કર્યો હોય, કોઈને નડ્યા નહીં હોય, તો સો ટકા પરમ કૃપાળુ પરમાત્મા તમારા બધા રસ્તા બંધ કરી દે, પણ એક રસ્તો તો ખુલ્લો રાખે રાખે ને રાખે જ. તો એના માટે આપણે સર્વપ્રથમ મા ભગવતી એટલે કે આપણી મા, જેને આપણને જન્મ આપ્યો છે, આપણા માતા પિતા જો હોય તો એમને વંદન કરો, એમને પગે લાગો અને એમના વચનો અનુસાર જીવન જીવવાનું શરૂ કરો. જે માતા પિતા કહે એ પ્રમાણે કરો, વડીલો કહે એ પ્રમાણે કરો. જો ઘરમાંથી દુઃખ મટવું મટાડવું હોય અને વારંવાર કલેશ, કંકાસ, ઝઘડાથી દૂર રહેવું હોય તો માતા પિતાના, વડીલો અને ગુરુજીના કહ્યા કહ્યા અનુસાર જીવન જીવવાની એક ટેવ પાડો. એમના વચનો અનુસાર જ જીવન જીવો. એ જે કહે એ જ કરવું, પણ જ્યાં સુધી તમને ન સમજાય ત્યાં સુધી તમારો અહંકાર, તમારો અભિમાન તમે નહીં છોડો તો તમે દુઃખી થશો. જીદના જીદના ચાલો, ખોટી જીદ, ખોટી પકડ કે રિસાઈ જવું, મનાઈ જવું, આ બધું ગેરવર્તન છોડી દેવું. ત્યારબાદ મિત્રો, વારંવાર જો તમે ઘરમાં બીમાર રહેતા હોય, ઝઘડા, કલેશ, કંકાસ, બધા વિઘ્નો આવતા હોય તો માતા પિતા પછી તમારા જે કુળદેવી હોય એમના નામનો તમે દીવો ચાલુ કરો.
રવિવારના દિવસે તમારા કુળદેવીના નામનો દીવો ચાલુ કરો અને એમના નામનો તમે દીવો ચાલુ કરો. ત્યારે બે પાંચ કુંવાસીઓને તમે દર રવિવારે જમાડો. તમારા ઘરે ભોજન પ્રસાદ ગોઠવો, કોઈ સાધુ સંતોને જમાડો, કોઈ ઋષિમુનિ હોય, કોઈ ભક્તો હોય, કોઈ ભિખારી હોય, ગમે તે હોય પણ નાની નાની પાંચ બાળાઓ હોય એને તમે તમારા ઘરે બોલાવી અને તમે જમાડો અને એમને કદાચ કોઈ ફ્રૂટ છે, કોઈ કેળું છે, કોઈ સફરજન છે, એમને દક્ષિણામાં ખવડાવો અથવા પાંચ રૂપિયા કે દસ રૂપિયા એમને હાથમાં આપો તો નાની નાની બાળાઓ બહુ રાજી નાની બહુ રાજી નાની નાની બાળાઓ જો કન્યાઓ એ રાજી થાય એમાં ભગવતીના ભગવતીના અંશ હોય, કુળદેવીના જે અંશ હોય તો બાળકો જે રાજી થાય તો બાળકોમાં કહેવાય છે કે ભગવાનનો અંશ હોય તો એ માતાજી રાજી થાય, એ કાર્ય થકી તમારા કુળદેવી રાજી થાય અને તમારો કોઈ પણ કાર્ય આવતું હોય કાર્ય આવતું હોય વિઘ્ન તો એને અટકાવે, બીમારી હોય એને નાશ કરે અને તમારા ઘરમાં સુખ શાંતિ લાવે છે. કદાચ વારંવાર તમે બીમાર રહ્યા હોય, વારંવાર ઘરમાં દુઃખ હોય તો શનિવાર અથવા મંગળવારના દિવસે હનુમાન ચાલીસાની આ ચોપાઈ તમે એકસો ને આઠ વખત આ ચોપાઈનો જાપ કરો અને હનુમાનજીને શનિવારના અથવા મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈ તેલ સિંદૂર ચડાવી આ ચોપાઈ તમે એકસો ને આઠ વાર બોલશો તો ગમે તેવું દુઃખ હશે, ગમે તેવું વિઘ્ન હશે, ગમે તેવી બીમારી હશે તો મટી જશે. નાસે રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમત બીરા. નાસે રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમત વીરા. આ ચોપાઈ તમારે એકસો ને આઠ વખત બોલશો તો જે દુઃખ હશે, રોગ હશે, બીમારી હશે, સંકટ હશે, એ બધા જ હનુમાનજી દાદા દૂર કરશે અને તમારા જીવનમાં ધીમે ધીમે કોઈ પણ વિઘ્ન હશે એ ટળતા રહેશે. કહેવાય છે ને કે દુઃખ ઘોડા વેગે આવે અને જાય કીડી વેગે. કોઈ પણ ઘા વાગે તો વાગે તરત જ, પણ ધીમે ધીમે એ એવી જ રીતે સુખ જતું હોય તો તમારે એના માટે પ્રબદ્ધ કરવું પડશે, પરિશ્રમ કરવો પડશે, મહેનત કરવી પડશે અને એ પ્રમાણે તમને ભગવાન માતાજી ફળ આપશે. અને એ રીતે જો તમે સારા કાર્ય કરશો, ધર્મના કાર્ય કરશો તો સો ટકા તમને સુખ મળશે, મળશે, મળશે ને મળશે. જ્યારે વારંવાર તમારા ઘરમાં કોઈ બીમાર રહેતું હોય, બીમારી જ બીમાર જ રહેતું હોય અને એનો કોઈ અંત જ ના આવતો હોય, દુઃખ જ રહેતું હોય, તો તમે તમારા કુળદેવીના મઢે જાઓ, ત્યાં તમે સંકલ્પ કરો, એમના એમના નવો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવીને માતાજીને શ્રીફળ, પ્રસાદ, ચુંદડી જે ધરાવનાર હોય તમે ધરાવો અને એવો સંકલ્પ કરો કે હે મા, જો મારા ઘરમાં દુઃખ મટશે તો હું પાંચ કન્યાઓ જમાડીશ, પાંચ સાધુઓ જમાડીશ, પાંચ ગાયોને ઘાસ ખવડાવીશ. તમારી યથાશક્તિ જે હોય એ પ્રમાણે તમે એક સંકલ્પ કરો અને કોઈ પણ ખોટા વ્યસન હોય કે ખોટા માર્ગે તમે હોય તો એને તરત જ છોડી દો. ઘરમાં કોઈ પણ પ્રકારનું વ્યસન કે ખોટા પ્રકારના માર્ગો કે આપણે કે આપણા બાળકો કે આપણા ફેમિલીમાં કોઈ પણ મેમ્બર હોય એ ખોટા રસ્તે ન હોય તો સો ટકા કુળદેવી તમારો બાવડો આ ઝાલશે અને તમને ગમે તે તેવા દુઃખમાંથી, ગમે તેવા દુઃખના દરિયામાંથી બહાર કાઢશે. પણ વિશ્વાસ, ભરોસો, શ્રદ્ધા એક જ મા કુળદેવી પર હોવી જોઈએ. તમે જેને માનતા હોય એના પર તમારે શ્રદ્ધા હોવી જોઈએ. ભલે તમારે ગમે તેવો તમારો મહત્ત્વ આવે ને તોય પણ ડગવું નહીં. ભક્તિ એવી કરો કે રાંક થઈને ભલે તલવારની ખાંડા ખાંડા જેવી ધાર હોય પણ એના પર રહીને જ જો તમે ભક્તિ કરશો તો સો ટકા મા ભગવતી તમારું કાંડું ચાલશે અને બહાર કાઢશે. જય ગુરુદેવ, જય માતાજી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.